નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજે તારીખ 8 માર્ચ 2025. 8 માર્ચ એટલે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. તો આજે આપણે 8 માર્ચ 2025ના દિવસે ઇન્ટરનેશનલ વુમન ડે વિશે કેટલીક માહિતી મેળવશું. શરૂઆત કરીએ. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ દર વર્ષે મહિલા અધિકાર ચળવળના કેન્દ્રબિંદુ તરીકે ઉજવવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ સમાનતા અને મહિલાઓ સામે હિંસા અને દુર્વ્યવહાર જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 20મી સદીની શરૂઆતમાં યુરોપ અને ઉત્તર અમેરિકામાં મજૂરી ચળવળમાંથી ઉદ્ભવ્યો હતો, જેમાં તારીખ 8 માર્ચ જાહેર કરવામાં આવેલી હતી. આ જે છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ, એ પહેલાં 8 માર્ચે ઉજવવામાં આવતો ન હતો, પણ અલગ અલગ તારીખે ઉજવવામાં આવતો હતો. જો એના ઇતિહાસની આપણે વાત કરીએ તો સૌથી પહેલાં 28 ફેબ્રુઆરી 1909ના રોજ ન્યૂયોર્ક શહેરમાં સમાજવાદી પાર્ટી ઓફ અમેરિકા દ્વારા મહિલા દિવસનું આયોજન થતું હતું. એટલે સૌથી પહેલાં અમેરિકામાં 28 ફેબ્રુઆરી 1909ના દિવસે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે એ રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવતો, એટલે કે આંતરરાષ્ટ્રીય સ્તરે ઉજવવામાં આવતો ન હતો. આનાથી કોપરહેગમાં 1910ના આંતરરાષ્ટ્રીય સમાજવાદી મહિલા પરિષદમાં જર્મન પ્રતિનિધિએ દર વર્ષે ખાસ મહિલા દિવસ ઉજવવાનો પ્રસ્તાવ મૂકવાની પ્રેરણા મળી, જો કે એમાં કોઈ ચોક્કસ તારીખ હતી નહીં. 1910માં જર્મન પ્રતિનિધિ દ્વારા દર વર્ષે આ ખાસ મહિલા દિવસ ઉજવવાનો પ્રસ્તાવ મૂકવામાં આવ્યો, પણ કોઈ તારીખ નક્કી કરવામાં આવેલી ન હતી. અમેરિકામાં તો 28 ફેબ્રુઆરી 1909ના રોજ આનો ઉજવણી થઈ હતી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે ઘણા દેશોમાં જાહેર રજા હોય છે, જે મહિલા અધિકારોના ચોક્કસ મુદ્દા, ઝુંબેશ અથવા થીમ સાથે સંબંધિત હોય છે. એટલે ઘણા બધા દેશોમાં આ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસે રજા હોય છે. 19 માર્ચ 1911ના રોજ ઓસ્ટ્રેલિયા, હંગરી, ડેનમાર્ક, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડમાં 10 લાખથી વધુ લોકોએ પ્રથમ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવ્યો હતો. એટલે સૌપ્રથમ જો મહિલા દિવસ ઉજવવામાં આવેલો હોય તો તે તારીખ હતી 19 માર્ચ 1911. 1911માં સૌથી પહેલાં ઓસ્ટ્રેલિયા, હંગરી, ડેનમાર્ક, જર્મની અને સ્વિટ્ઝરલેન્ડમાં 10 લાખથી વધુ લોકોએ પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવ્યો હતો. અમેરિકામાં ફેબ્રુઆરીના છેલ્લા રવિવારે મહિલા દિવસ ઉજવવામાં આવતો હતો, જ્યારે રશિયાએ 1913માં પ્રથમ વખત ફેબ્રુઆરીના છેલ્લા શનિવારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવ્યો હતો. એટલે અહીં આગળ અમેરિકામાં ફેબ્રુઆરી મહિનાના છેલ્લા રવિવારે ઉજવાતો હતો, જ્યારે રશિયામાં 1913માં પ્રથમ વખત ફેબ્રુઆરીના છેલ્લા શનિવારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવ્યો હતો.
સંયુક્ત રાષ્ટ્ર એ 1975માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીની શરૂઆત કરી હતી, જેને આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ જાહેર કરવામાં આવેલું હતું. સંયુક્ત રાષ્ટ્ર એટલે યુએન દ્વારા 1975માં સૌ પ્રથમવાર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવાની શરૂઆત થઈ અને 1975ના વર્ષને આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું. એટલે પહેલાં 28 ફેબ્રુઆરીમાં અમેરિકા દ્વારા આની ઉજવણી થતી અને પછી સંયુક્ત રીતે 1975માં આની શરૂઆત થઈ. 8 માર્ચની પરંપરાગત રીતે યુએન દ્વારા મહિલા અધિકારીઓને વિશ્વ શાંતિ માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે માન્યતા આપવામાં આવી અને ત્યારથી દર વર્ષે 8 માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવામાં આવે છે. વેબસાઇટ internationalwomenday.comની સ્થાપના 2001માં કરવામાં આવી હતી. 8 માર્ચ 2011ના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની 100મી વર્ષગાંઠ ઉજવણી માટે 100થી વધુ દેશોમાં કાર્યક્રમો યોજાયા હતા. એટલે આની પહેલાં 1911માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી અને એના 100 વર્ષ પછી એટલે 8 માર્ચ 2011માં એના 100 વર્ષ પૂર્ણ થયા, એટલે 100મી વર્ષગાંઠ ઉજવણી 100થી વધુ દેશોમાં કાર્યક્રમ યોજી અને કરવામાં આવી હતી. યુએસમાં રાષ્ટ્રપતિ બરાક ઓબામાએ માર્ચ 2011ને મહિલા ઇતિહાસ મહિનો તરીકે જાહેર કર્યો હતો. એટલે 2011માં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને 100 વર્ષ પૂર્ણ થયા, એટલે યુએસ પ્રમુખ બરાક ઓબામા દ્વારા જે માર્ચ 2011ને મહિલા ઇતિહાસ મહિનો તરીકે જાહેર કર્યો હતો. ઓસ્ટ્રેલિયાએ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની 100મી વર્ષગાંઠ નિમિત્તે 20 સેન્ટનો સિક્કો બહાર પાડ્યો, જેના પર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને 1911થી 2011 જોઈ શકાય છે. અહીં આગળ નીચે બે સિક્કા દર્શાવેલા છે, તમે એમાં જોઈ શકશો. બાજુમાં જે સિક્કો દર્શાવેલો છે એમાં 1911થી 2011નું વર્ષ દર્શાવેલું છે, એટલે કે 100 વર્ષ પૂર્ણ થયા હતા. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કેમ ઉજવવામાં આવે છે, એના મુખ્ય ઉદ્દેશ શું હતા, એના વિશે ચર્ચા કરીએ તો મહિલાઓના અધિકારોની રક્ષા, સમાનતા માટે પ્રોત્સાહન, મહિલા હિંસા નિવારણ, સામાજિક, આર્થિક અને સાંસ્કૃતિક પાસામાં સફળતા. અત્યારે આપણે જોઈએ તો દરેક રીતના મહિલાઓ પુરુષની સમકક્ષ ગણી શકાય. મહિલાઓના સ્વાસ્થ્ય અને કલ્યાણ પર ધ્યાન કેન્દ્રિત કરવું, સમાન વેતન અને ન્યાય, લૈંગિક ભેદભાવ અને હિંસાના વિરોધમાં જાગૃત થવું વગેરે મુખ્ય ઉદ્દેશો છે અને જેના આધારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8 માર્ચે ઉજવવામાં આવે છે.
હવે જ્યારે 8 માર્ચે મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવવામાં આવશે તો એની દર વર્ષે કંઈક ના કંઈક થીમ રાખવામાં આવે છે. અહીં આગળ નીચે તમે જોઈ શકો, 1996થી ભૂતકાળની ઉજવણી, ભવિષ્ય માટે આયોજન એની થીમ હતી. પછી 97, 98, 99, 2000 એમ દરેક વર્ષે જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવામાં આવશે ત્યારે એની કોઈ ચોક્કસ થીમ રાખવામાં આવશે. ઇન્ટરનેશનલ વુમન ડે 2025 ઝુંબેશની થીમ એક્સિલરેટ એક્શન છે. સામૂહિક રીતે આપણે લિંગ સમાનતા માટે કાર્યવાહીને વેગ આપી શકીએ છીએ. 8 માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 2025ના રોજ એક્સિલરેટ એક્શનને મદદ કરવા માટે એકતામાં આગળ વધો. હવે અહીં આગળ એક ડેટા આપેલો છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમના ડેટા અનુસાર પ્રગતિના વર્તમાન દરે સંપૂર્ણ લિંગ સમાનતા સુધી પહોંચવા 2158 સુધીનો સમય લાગશે, જે આજથી લગભગ 5 પેઢીનો છે. એટલે અત્યારે 2025નું વર્ષ ચાલે છે, એ રીતના સંપૂર્ણ લિંગ સમાનતા સુધી પહોંચવામાં 2158 વર્ષ સુધીનો સમય લાગશે. હવે વાત કરીએ આપણે રાષ્ટ્રીય મહિલા દિવસ, એટલે ભારતીય રાષ્ટ્રીય મહિલા દિવસ, જે દર વર્ષે 13 ફેબ્રુઆરીના રોજ મનાવવામાં આવે છે, જે મહાન સ્વતંત્ર સેનાની અને સમાજ સુધારક સરોજિની નાયડુના જન્મદિવસ પર ઉજવવામાં આવે છે. તેમનો જન્મ 13 ફેબ્રુઆરી 1879ના રોજ હૈદરાબાદ, ભારતમાં થયો હતો અને એમના જન્મદિવસ નિમિત્તે એટલે કે 13 ફેબ્રુઆરીએ રાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવામાં આવે છે. સરોજિની નાયડુ ભારતીય સ્વતંત્રતા ચળવળના સક્રિય નેતા હતા. તેમના સાહિત્ય કાર્યો માટે પણ જાણીતા હતા, એટલે કવિતાઓ લખતા, લેખો પણ લખતા હતા, જેમને મહાત્મા ગાંધી દ્વારા ભારતની બુલબુલ કહેવામાં આવતા હતા. સરોજિની નાયડુ ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ બન્યા અને ભારતીય રાષ્ટ્રીય આંદોલનમાં મહત્ત્વની ભૂમિકા નિભાવી હતી. રાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સરકારી તથા ખાનગી સંસ્થાઓ દ્વારા મહિલાઓની ઉપલબ્ધિને પ્રોત્સાહન આપવા તેમજ એમના દ્વારા જે કાર્ય કરવામાં આવતા હોય એ કાર્ય આગળને આગળ થતા રહે તે માટે સેમિનાર, વર્કશોપ અને સન્માન સમારોહનું આયોજન કરવામાં આવે છે. અહીં આગળ બાજુમાં તમે ફોટો જોઈ શકો, શ્રીમતી સરોજિની નાયડુ, જેમનો જન્મદિવસ 13 ફેબ્રુઆરીના દિવસે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અહીં આગળ કેટલીક મહિલાઓ દર્શાવેલી છે કે કંઈકના કંઈક ક્ષેત્રમાં એમની સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી છે. તો તમામ મહિલાઓને 8 માર્ચ 2025ના દિવસે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે હેપી womens day.